જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું અહીંયા તમારી માટે એકદમ ટેસ્ટી અને ઝટપટ બની જાય તેવી નવી રેસીપી લઈને આવી છું. અને આ રેસીપી ફક્ત ને ફક્ત 10થી 15 મિનિટમાં તૈયાર થઈ જાય છે. સાથે સાથે આ રેસીપી તમને પીઝા બર્ગરનો ટેસ્ટ પણ ભૂલાવી દે છે, એટલે તમે બહારના પીઝા ખાવાનું પણ ભૂલી જશો, એટલું સ્વાદિષ્ટ બને છે. તો ફ્રેન્ડ્સ, ઝટપટ બની જાય તેવી આ નવી રેસીપી શરૂ કરીએ એ પહેલાં તમને લોકોને રિક્વેસ્ટ કરીશ, વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. આ વિડીયો આખો જોયા બાદ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો સૌપ્રથમ આપણે આ નાસ્તો બનાવવા માટે થોડાક બાફેલા બટેકાની જરૂર પડશે. તો મેં અહીંયા 5 મોટી સાઇઝના બટેકાને પીસીસ કરી અને સમારી લીધા હતા અને ગરમ ગરમ હોય ત્યારે જ તેને આ રીતે મેશ કરી લેવાના છે. આ બટેકાને થોડીવાર માટે ઠંડા થવા દેવાના અને જ્યારે આ બટેકા ઠંડા થઈ જાય ત્યારબાદ જ તેનો મસાલો કરવાનો છે. તો લગભગ 15 મિનિટ માટે મેં તેને ઠંડા કરી લીધા અને ત્યારબાદ હું તેમાં મસાલો ઉમેરી રહી છું. તો મેં 1/4 કપ ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેર્યા છે, ઝીણા સમારેલા 3 લીલા મરચાં ઉમેર્યા છે અને અહીંયા મેં અડધું કેપ્સિકમ એકદમ ઝીણું સમારેલું ઉમેર્યું. આ રીતે 1 ચમચી હું તેમાં લાલ મરચાંનો પાવડર ઉમેરી રહી છું, 5 ચમચી હળદર પાવડર ઉમેરી રહી છું અને ત્યારબાદ આ રીતે 1 ચમચી હું તેમાં મીઠું ઉમેરી લઉં છું. ત્યારબાદ આપણે તેની અંદર અડધી ચમચી ગરમ મસાલો ઉમેરીશું, 1 ચમચી આપણે તેની અંદર આમચૂર પાવડર ઉમેરીશું. તેની જગ્યાએ તમે લીંબુના રસનો ઉપયોગ કરી શકો છો. એક નાની ચમચી મેં વાટેલી વરિયાળી પણ એડ કરી છે, આનાથી સ્વાદ ખૂબ સરસ આવશે. અને અડધી ચમચી હું તેમાં શેકેલા જીરાનો પાવડર ઉમેરી લઉં છું. ત્યારબાદ 5 ચમચી મેં તેમાં મરી પાવડર ઉમેર્યો છે. આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. અહીંયા જો તમને કોઈ મસાલો ન પસંદ હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો, જેમ કે ગરમ મસાલો તેને સ્કીપ કરી શકાય અથવા મરી પાવડર પણ સ્કીપ કરી શકાય છે. તો મસાલો મેં એકદમ સરસ આ રીતે મિક્સ કરી લીધો છે અને હવે હું તેની અંદર આ રીતે એક વાટકી બ્રેડ ક્રમ્સ ઉમેરી અને તેને પણ સારી રીતે મિક્સ કરી લઉં છું, જેથી કરીને બટેકાનું જે મોઇશ્ચર છે એ એકદમ સરસ ડ્રાય થઈ જાય અને આ રીતે લોટ જેવું તે રેડી થાય. અહીંયા તમે બ્રેડ ક્રમ્સની જગ્યાએ 4 ટેબલ સ્પૂન કોર્નફ્લોરનો ઉપયોગ પણ કરી શકો છો. મસાલો રેડી છે, ઢાંકીને આપણે તેને સાઈડ પર મૂકીએ. હવે આપણે અહીંયા મેદાની સ્લરી તૈયાર કરવાની છે. તો મેં અહીંયા 1/3 કપ જેટલો મેદો લીધો છે, તેમાં આ રીતે 5 ચમચી મીઠું ઉમેર્યું છે. આ રીતે 5 ચમચી હું તેમાં રેડ ચીલી ફ્લેક્સ ઉમેરું છું. ત્યારબાદ મેં અહીંયા 1 કપ પાણી લઈ લીધું છે, નોર્મલ પાણી જ લેવાનું છે અને થોડું થોડું પાણી ઉમેરી આપણે અહીંયા મેદાની સ્લરી તૈયાર કરવાની છે. થોડું થોડું પાણી ઉમેરી તમે સ્લરી તૈયાર કરશો તો તેમાં લમ્સ નહીં વળે અને એકદમ સરસ સ્લરી તૈયાર થશે.
તો આ મેદાની સ્લરીની જે કન્સિસ્ટન્સી છે એ આ રીતે પતલી રાખવાની છે, વધારે થીક રાખવાની જરૂર નથી. આને આપણે ઢાંકીને થોડીવાર માટે સાઈડ પર રાખીશું. હવે આગળની તૈયારીમાં આપણે પહેલાં ચટણી બનાવી લઈએ. તો અહીંયા મેં આ રીતે 10થી 12 કળી લસણની લીધી છે, તેમાં મેં 3 લીલા મરચાં ઉમેર્યા છે. ત્યારબાદ હું તેમાં આ રીતે એક ડુંગળી ઉમેરી લઉં છું અને 2 ટેબલ સ્પૂન હું તેની અંદર આ રીતે શેકેલા ચણા ઉમેરું છું. ત્યારબાદ હું તેની અંદર આ રીતે 100 ગ્રામ જેટલા લીલા ધાણા ઉમેરું છું. ચટણીમાં ખટાશ માટે હું અહીંયા લીંબુનો રસ ઉમેરું છું અને લીંબુનો રસ ઉમેરવાથી ચટણીનો કલર પણ બ્રાઇટ રહે છે, કાળો નથી પડતો. એક ચમચી મેં તેની અંદર આ રીતે ખાંડ ઉમેરી છે. ખટમીઠી હોય ચટણી તો વધુ સ્વાદિષ્ટ લાગતી હોય છે. અને અડધી ચમચી મેં તેમાં મીઠું ઉમેરી લીધું છે. ત્યારબાદ હું તેની અંદર 1/4 કપ જેટલું આ રીતે પાણી ઉમેરું છું. તમારે ચટણી જેટલી લિક્વિડ કરવી હોય એ પ્રમાણે તમે પાણી વધારે કે ઓછું ઉમેરી શકો છો. અને હવે આપણે તેને અગારોના પર્સનલ ન્યુટ્રી બ્લેન્ડર જારની અંદર ગ્રાઇન્ડ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ ન્યુટ્રી બ્લેન્ડરમાં એક સેફ્ટી ફીચર આપવામાં આવેલું છે. જ્યાં સુધી જારને તમે મોટર ઉપર લોક નથી કરતા ત્યાં સુધી તે ઓન નથી થતી અને એક વખત ઓન થશે તો 30 સેકન્ડમાં જ એકદમ પરફેક્ટ ચટણી ગ્રાઇન્ડ થઈ જશે. તો તમારે અગારોનું આ પર્સનલ ન્યુટ્રી બ્લેન્ડર જો પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો હવે અહીંયા આપણે બ્રેડને આ રીતે એકદમ સરસ પૂરી જેવી બનાવવાની છે. તો તેના માટે બ્રેડને આ રીતે વણવાનું છે. તો અહીંયા બ્રેડનો એક મોટો પીસ લઈ અને મેં તેને આ રીતે વેલણની મદદથી વણી લીધું છે. બ્રેડ તાજી હશે તો વણવાનું એકદમ આસાન થઈ જશે, એટલે તાજી બ્રેડનો ઉપયોગ કરજો. અને ત્યારબાદ કટરની મદદથી હું આ રીતે તેને કટ કરી લઉં છું. તો તમે જુઓ, આ બ્રેડની આ રીતની એક પૂરી તૈયાર થઈ જશે. આ જે પીસીસ છે આને તમારે વેસ્ટ નથી કરવાના. આ બ્રેડમાંથી તમે બ્રેડ ક્રમ્સ તૈયાર કરી શકો છો અથવા બ્રેડની એકદમ ટેસ્ટી મીઠાઈ પણ બનાવી શકો છો. એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તમે ત્યાંથી જઈને જોઈ લેજો. હવે અહીંયા જે આપણે મસાલો તૈયાર કર્યો હતો એ આ રીતે એક ચમચી જેટલો મસાલો આ બ્રેડના પીસ ઉપર, બ્રેડની જે આપણે પૂરી તૈયાર કરીને તેની ઉપર આ રીતે સ્પ્રેડ કરવાનો છે. એકદમ પતલી લેયર સ્પ્રેડ કરવાની છે. મસાલો બહુ વધારે સ્પ્રેડ નથી કરવાનો, જેટલી પતલી રાખશો એટલું જ તેને ફોલ્ડ કરવાનું ઇઝી થઈ જશે. તો અહીંયા જો બધી જ બ્રેડ ઉપર મેં આ રીતે મસાલાની એક પતલી લેયર કરી લીધી છે. જેટલી પતલી લેયર હશે તેને સારી રીતે તમે ફોલ્ડ કરી શકશો. અને હવે આ રીતે હું તેને ફોલ્ડ કરી લઉં છું. તમે જો આ રીતે મેં તેને ફોલ્ડ કર્યું છે. અને હવે આપણે તેને એક સ્ટીકમાં ઇન્સર્ટ કરવાનું છે. તો તેના માટે મેં આ રીતે એક લાંબી સ્ટીક લઈ લીધી છે. તેમાં હું પહેલાં ટામેટાનો એક પીસ ઇન્સર્ટ કરું છું. ત્યારબાદ મેં આ રીતે તેમાં કેપ્સિકમનો એક પીસ ભરાવી લીધો છે, એક પીસ ગાજરનો, પછી આ જે બ્રેડ મસાલાવાળી આપણે ફોલ્ડ કરી હતી તે મેં તેની અંદર ઇન્સર્ટ કરી છે અને એક બીજો પીસ પણ આ રીતે ફોલ્ડ કરીને મેં તેમાં ઇન્સર્ટ કરી લીધો છે. અને ફરીથી આપણે તેમાં ગાજર, કેપ્સિકમ અને ટામેટું આ રીતે ઇન્સર્ટ કરી લઈએ. તો જો એકદમ સરસ આપણો આ નવો નાસ્તો આ રીતે રેડી થઈ જશે. હજી આ કાચો છે, હજી આપણે તેને ફ્રાય કરવાનું છે, તો વીડિયો સ્કીપ નહીં કરતા. કઈ રીતે કરવાનું છે એ હું બતાવીશ, નહીં તો તમારી રેસીપી ખરાબ થઈ જશે. તો આપણે બીજું પણ આ જ રીતે એક વખત બનાવી લઈએ. તો ટામેટાં, કેપ્સિકમ અને ગાજરના એક એક પીસને આપણે આ રીતે સળીમાં ભરાવી લેવાનું છે. ત્યારબાદ આપણે તેમાં બ્રેડના પીસને આ રીતે ફોલ્ડ કરીને ભરાવવાનું છે અને ત્યારબાદ આપણે તેમાં ગાજર, કેપ્સિકમ અને ટામેટાનું એક એક પીસ આ રીતે ભરાવી દઈશું. તો તમે જો એકદમ સરસ આ નાસ્તો આપણો દેખાઈ રહ્યો છે. તો પહેલાં મેં આ રીતે બે સ્ટીક રેડી કરી લીધી છે અને આને આપણે પહેલાં ફ્રાય કરી લઈશું. તો ફ્રાય કરવા માટે આપણે જે મેદાની સ્લરી તૈયાર કરી હતી એ મેદાની સ્લરીને ચમચીની મદદથી એક વખત સારી રીતે ચલાવી લઈએ અને કોઈ એક મોટું વાસણ લઈ અને તેમાં આ સ્લરીને હું આ રીતે ઉમેરી લઉં છું, જેથી કરીને સ્ટીક જે છે તેમાં બોળવાનું આસાન થઈ જાય. અને હવે આ જે નાસ્તો છે તેને આપણે મેદાની સ્લરીમાં આ રીતે ડીપ કરવાનું છે. ચારે બાજુ મેદાની સ્લરી કોટ થવી જોઈએ અને ત્યારબાદ તેને ગરમ કરેલા તેલમાં ઉમેરવાનું છે. ગેસ લો ટુ મીડિયમ ઉપર જ રાખીશું અને સેમ એ જ પ્રોસેસ આપણે જે બીજી સ્ટીક છે તેની સાથે પણ કરવાની છે. તો સ્લરીમાં આ રીતે ડીપ કર્યા બાદ તેને આપણે તેલમાં ઉમેરવાનું છે. તો ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ ઉપર રાખીને જ આપણે આ નાસ્તાને ફ્રાય થવા દેવાનો છે. અને થોડી વાર પછી આપણે આ રીતે ઉપરથી થોડુંક ઓઇલ ઉમેરીશું. ગરમ તેલ આ રીતે ચમચાની મદદથી ઉમેરતા જઈશું એટલે ઉપરથી પણ તે થોડુંક થોડુંક ફ્રાય થતું જશે. અને 1થી 2 મિનિટ બાદ આપણે તેની સાઈડને ચેન્જ કરવાની છે. આ પ્રોસેસ તમારે ખૂબ ધીરેથી કરવાની અને પોસિબલ હોય તો 2 ચમચાની મદદથી કરજો. અને ત્રણેય બાજુ તેને ફ્રાય કરવાનું છે જ્યાં સુધી તેનો કલર ગોલ્ડન બ્રાઉન ના થઈ જાય. આ નાસ્તાનો કલર બધી બાજુએથી એક સરખો ગોલ્ડન બ્રાઉન થાય એટલે તે ફ્રાય થઈ ગયું છે અને હવે આપણે તેને બહાર કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. હવે આ નાસ્તાને આ રીતે એક પ્લેટમાં મૂકી તેની ઉપર હું આ રીતે ટોમેટો કેચઅપ ગાર્નિશ કરું છું અને ઉપરથી હું આ રીતે માયોનીઝ પણ ગાર્નિશ કરી લઉં છું. ઉપરથી મેં થોડાક લીલા ધાણા પણ તેની ઉપર ગાર્નિશ કરી લીધા છે. વાવ, એકદમ ટેસ્ટી ચટાકેદાર આપણો આ નવો નાસ્તો તૈયાર થઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી કેવી લાગી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો.
ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.